ભવનાથના રમણીય વાતાવરણમાં આવેલી રૂપાયતન આશ્રમ શાળા, કે જે સાંસ્કૃતિક અને સાહિત્યિક બાબતોમાં પણ ખૂબ જ માનભર્યું સ્થાન ધરાવે છે. રૂપાયતન આશ્રમ શાળાના પ્રાચાર્ય શ્રીમતી મિનલ કાથડ પાસેથી આપણે યોગ અને યોગના મહત્ત્વ વિશે એમના વિચારો જાણશું. નમસ્તે મેડમ.
નમસ્તે.
માનવ જીવનમાં યોગ અને ખાસ કરીને વિકસતા બાળકોમાં, વિદ્યાર્થીઓમાં યોગનું શું મહત્ત્વ છે અને એમાં નિયમિતતા બાળમાનસના વ્યક્તિત્વ વિકાસમાં કેટલો ફાળો આપી શકે છે, એના વિશે આપના વિચારો જણાવવા વિનંતી.
શરૂઆત તો યોગથી કરીએ તો સૌને યોગ દિવસની શુભકામનાઓ. અને યોગ શબ્દ સાંભળતા આપણા મનમાં બે ત્રણ વિચારો આવે, આસન કરતા હોય ને પ્રાણાયામ કરતા હોય ને આવા. પણ ખરા અર્થમાં યોગ છે ને ચાર પ્રકારના છે, સૌ લગભગ જાણતા જ હશે. એક છે ધર્મયોગ, કર્મયોગ, જ્ઞાનયોગ અને રાજયોગ. કર્મયોગ આપણે જે રોજબરોજના કામ કરીએ છીએ, ભક્તિયોગ, ધર્મયોગ એટલે જે ભગવાનમાં લીન થઈને કરીએ છીએ એ, જ્ઞાનયોગ આપણા નોલેજ મેળવીને, જ્ઞાન મેળવીને જે કરીએ છીએ એ, અને ચોથું છે રાજયોગ. રાજયોગ એટલે માટે એને સુપ્રીમ બીઇંગ જે છે પાવર, એની સાથે કનેક્ટ કરવા માટે રાજયોગ બહુ જરૂરી છે. આ રાજયોગ હું કોઈ ધર્મ સાથે નહીં જોડું, કારણ કે યોગ એ યોગ છે અને યોગના 8 અંગ છે, અષ્ટાંગ છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ 8 અંગમાંથી જો કોઈ પણ માણસ, બાળકો તો અત્યારથી એના જીવનમાં જો આપણે આ 8 અષ્ટાંગમાંથી કોઈ પણ એક અંગ પણ આપણે એના જીવનમાં ઉમેરી દઈએ તો એના જીવનમાં ઈચ્છિત પરિણામો, એ જેટલી પણ સક્સેસ જોતી હોય એ ચોક્કસ મેળવી શકે છે. યમ એટલે આપણે જે કંઈ નિયમો જીવનમાં જે કરીએ છીએ કામ, એટલે કે સારા કામ, હંમેશા સાચું બોલવું, બીજાઓની મદદ કરવી, નિયમ, લાઈફમાં કોઈ નિયમ હોવો જરૂરી છે. યમ, નિયમ, આસન એટલે જે આપણે યોગાસનો કરીએ છીએ એ રાજયોગનો ત્રીજો અંગ છે. અને આ બધા જ અંગ એકબીજા સાથે પગથિયાની જેમ જોડાયેલા છે. તમારે જ્યારે સમાધિ સુધી પહોંચવું હોય, એટલે કે સુપ્રીમ બીઇંગ સાથે તમારે કનેક્ટ કરવું હોય, તો તમારે આ એક એક અંગ જે છે, પગથિયા છે, એ ચડતા જવા જોઈએ. માત્ર ને માત્ર ખાલી 4 અંગ, યમ, નિયમ, આસન અને પ્રાણાયામ, આ 4 જો બાળકોના જીવનમાં ઉતરે તો એના જીવનમાં જેટલા પણ ઈચ્છિત પરિણામો એ લોકો ઈચ્છે છે, જેટલા પણ એ મેળવી શકે, એ હું ચોક્કસ કહી શકું છું. આપ સૌને ફરીથી યોગ દિવસની શુભકામનાઓ અને જીવનમાં આ રાજયોગ અપનાવો એવી સૌને શુભકામનાઓ.
યોગ અને તેના મહત્ત્વ વિશે ખૂબ જ ઉપયોગી માહિતી આપણે અત્યારે મેળવી. આપ જોઈ રહ્યા છો કે રૂપાયતન આશ્રમ શાળાના બાળકો યોગાભ્યાસની શરૂઆત કરતાં પહેલાં ભગવાનનું સ્મરણ કરી રહ્યા છે. આજે વિશ્વભરમાં જ્યારે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે જૂનાગઢ ખાતે પણ અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓમાં યોગ દિવસની ઉજવણી અતિ ઉત્સાહપૂર્વક થઈ રહી છે. રૂપાયતન ભવનાથ, prime debut news માટે ભૂષણ ઝાલા.